NTSEની હોલ ટિકિટ માટે આપણે ઓલરેડી એક વિડીયો અહીંયા રીત બનાવી ચૂક્યા હતા, NTSE 2021 hall ticket કઈ રીતે ડાઉનલોડ કરવી, પરંતુ ટેકનિકલ ખામીના કારણે એમની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં કોઈ ઇશ્યુ આવી ગયો હતો, એના કારણે કોઈને ડાઉનલોડ થતી ના હતી. પરંતુ હવે એ ટેકનિકલ એરરને કાઢી નાખવામાં આવી છે અને હોલ ટિકિટ જે રેગ્યુલર બેઝિસ પર શીખવાડી હતી એ રીતે ડાઉનલોડ થઈ જાય છે. તમારામાંથી ઘણા બધા લોકોના ક્વેશ્ચન્સ હતા, સર પણ કેવી રીતે ડાઉનલોડ કરવાની? ઓકે, તો એના વિશે આજે પાછું હું તમને ડિટેલમાં કહી દઉં છું કે sebexam.org એની ઓફિશિયલ વેબસાઇટ છે. ગૂગલમાં લખજો sebexam.org. ત્યાં આ જે મેનુ છે ત્યાં પ્રિન્ટ હોલ ટિકિટમાં જઈને ફક્ત અહીંયા તમારે નેશનલ ટેલેન્ટ સર્ચ એક્ઝામિનેશન જે છે દસમાની, એના માટે ક્લિક કરો. અહીંયા તમારો કન્ફર્મેશન નંબર નાખો, જે તમે ફોર્મ ભરેલું હશે એની અંદર આપેલો હશે. હું તમને દેખાડું ક્યાં હશે. તમારામાંથી જ એક વિદ્યાર્થી મિત્રએ મને એમનું એપ્લિકેશન ફોર્મ મોકલેલું હતું, તો એનો જે કન્ફર્મેશન નંબર છે એ આ રીતે જ્યાં ટોપ ઓફ the page હશે તમારું એપ્લિકેશન ફોર્મ એની અંદર અહીંયા લખેલો હશે. બાકી તમને તમારી બર્થ ડેટ મીન્સ કે જન્મ તારીખ તો યાદ હશે જ. એ બંને વસ્તુને અહીંયા મૂકો અને અહીંયા સબમિટ ઉપર ક્લિક કરો. હું તમને દેખાડીને કે હવે કઈ રીતે તમે જ્યારે પુટ કરશો ઇન્ફોર્મેશન તો ડાઉનલોડ થઈને કેવી દેખાશે. જેવું તમે ડાઉનલોડ કરશો ને એટલે આ ટાઈપનું એક સેવ કરવા માટેનો ઓપ્શન ખુલી જશે. એને જ્યાં પણ તમારે રાખવું હોય કોમ્પ્યુટરમાં ત્યાં સેવ કરી દેજો. ઓકે, એના પછી PDF open કરજો. હું તમને દેખાડું છું, એમાં થોડી ઘણી ડિટેલ્સ હજી જોવા જેવી છે, એટલે આ વિડીયો અત્યારે અહીંયા પૂરો કરીને જતા ના રહેતા. જેવું ડાઉનલોડ કરેલું પેજ તમે ઓપન કરશો એટલે આ ટાઈપનું જે એપ્લિકેશનનું તમારી હોલ ટિકિટ છે એ આવી જશે. અહીંયા તમારું જે એક્ઝામ સેન્ટર છે, સેટ એક્ઝામિનેશન બોર્ડ ગાંધીનગર, એના વિશે ડિટેલ આપેલી છે. હોલ ટિકિટ, એડમિટ કાર્ડ, તમારું નામ, તમારું જે સ્કૂલ અને એડ્રેસ હશે એ, પછી તમારી સીટ નંબર, તમારે કઈ કેટેગરીમાં ફોર્મ ભરેલું હતું એ, તમારી જન્મ તારીખ, તારીખ કઈ છે 13 ડિસેમ્બર 2020. ફાઇનલી આપણે જે તારીખ ઉપર તૈયારી કરતા હતા એ તારીખ જ અત્યારે ફાઇનલ છે. ઓકે, એક્ઝામ ટાઈમનું જે પેપર 1 છે એ 11:30થી લઈને 1:30 વાગ્યા સુધી છે, જ્યારે બીજું પેપર જે છે એ 3 વાગ્યાથી લઈને 5 વાગ્યા સુધી છે. એક જ દિવસમાં તમારી એક્ઝામ હશે. Venue of the examination centre એટલે કે તમારે કઈ જગ્યા ઉપર એક્ઝામ આપવા જવાનું છે તો એનું એડ્રેસ તમને અહીંયા આપેલું હોય છે. એકવાર એક્ઝામ પહેલાં જો તમને દૂર લાગતું હોય તો જોઈને કન્ફર્મ કરી આવવું, અધરવાઇઝ એ દિવસે પછી ગોતવા જશો તો મુશ્કેલી આવી શકે છે. ઓકે, તો જેમનું જે પણ સેન્ટર હોય એ રીતે તમે તૈયારી કરી રાખજો. અહીંયા તમારી સિગ્નેચર અને ફોટો હશે. પ્લસ અહીંયા અહીંયા જ્યારે તમે એક્ઝામ આપવા જશો ને ત્યારે જે પણ તમારા નિરીક્ષક હશે, સુપરવાઇઝર હશે, એ પોતાની સહી કરશે. જ્યારે તમે જે પેપર આપતા હોય એ વખતે, ત્યારે તમારે પણ અહીંયા સામે સહી કરવાની રહેશે. અહીંયા બીજી ઘણી બધી માહિતી આપેલી છે, જેમ કે 30 મિનિટ પહેલાં સેન્ટર પર પહોંચી જવું અને પરીક્ષા ખંડની અંદર તમારો રોલ નંબર જ્યાં છે એ સ્થાન જોઈ લેવું અને ત્યાં જ બેસવું. કોઈ સાથે કેલ્ક્યુલેટર કે કોઈ અન્ય સાધનો લઈને જવા નહીં, બ્લૂટૂથ ઘડિયાળ કે મોબાઈલ કે કંઈ પણ નહીં. દરેક ક્વેશ્ચનનો એક માર્ક્સ છે. OMR પદ્ધતિથી તમને પ્રશ્નપત્રમાં આન્સર લખવાના હોય છે. 4 પ્રશ્નો હોય છે, એક સાચો આન્સર હશે એ તમારે ટીક કરવાનો હોય છે, તો બ્લુ અને કાળી પેનનો ઉપયોગ કરવાનો હોય છે. પરીક્ષા ખંડની અંદર તમારા ક્લાસરૂમની અંદર જે પણ નિરીક્ષક સુપરવાઇઝર આવે એ જે પણ નિર્દેશ આપે, કંઈ ડાઉટ હોય તો ડાયરેક્ટલી એમને પૂછી લેવું. એના સિવાય કોઈ પણ આડાઅવળા કામ કરવા નહીં અને જો કોઈ ડાઉટ હોય તો એમને ડાયરેક્ટલી આસ્ક પૂછી જવું. ઓકે, એ જે સૂચના આપે છે એનું પાલન કરવું. OMR આપેલી જે છે એની સૂચનાઓનો કાળજીપૂર્વક અભ્યાસ કરો. તમને જે ક્વેશ્ચન પેપર મળશે અને આન્સર બુક જે OMRની જે શીટ હશે એની અંદર થોડાક ઇન્સ્ટ્રક્શન લખેલા હશે, તો એને વાંચી જવા. ઓકે, હોલ ટિકિટની અંદર જો તમારો આ ફોટો સારો એવો સરખો ના દેખાતો હોય, અસ્પષ્ટ હોય, તો પ્રવેશપત્ર હોલ ટિકિટની અંદર વિદ્યાર્થીએ પોતાનો ફોટો ચોંટાડી એના ઉપર પોતાના સ્કૂલના આચાર્યશ્રીના સહી સિક્કા કરાવવાના રહેશે. ઓકે, પ્લસ કોવિડ-19 સિચ્યુએશન એટલે કે કોરોનાની સિચ્યુએશન છે, તો એ પ્રમાણે તમારે માસ્ક પહેરવાનું ફરજિયાત છે, ભૂલતા નહીં. તમારી સેફ્ટી માટે છે, બીજાની સેફ્ટી માટે છે અને આપણા દેશની સેફ્ટી માટે છે. પીવાના પાણીની પારદર્શક બોટલ જ સાથે રાખવી. પાણીની બોટલ લઈને જાઓ છો તો પેલી જે અંદરની સાઈડ કંઈ દેખાય નહીં એવી બોટલ નહીં લઈને જવાતા, નોર્મલ જે પ્લાસ્ટિકની બોટલ આવે છે જેની આરપાર જોઈ શકે એવી બોટલ લઈને જવું. ઓકે, પરીક્ષાના સેન્ટર ખાતે પ્રવેશ અને એન્ટ્રી અને એક્ઝિટ વખતે સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવું, એકબીજાથી દૂર રહેવું. કેન્દ્ર સંચાલક દ્વારા જે પણ માહિતી આપે છે એનું ધ્યાન રાખજો. પ્લસ તમારા પરિવારની અંદર કોઈ સભ્યને કોરોના પોઝિટિવ તો નથી કે પરિવારમાં કોઈ ક્વોરન્ટાઇન છે કે નહીં, તો એ પ્રમાણે એ લોકોને જાણકારી આપવી. અધરવાઇઝ પછી તમને જો ખબર હશે ને તમે ના કહેશો ને એવું કોઈ આપણે કરવાનું છે નહીં, બધાની સેફ્ટીનું ધ્યાન રાખવાનું છે. પરીક્ષામાં જે પણ એમના નિયમ હશે એ પ્રમાણે તમને એન્ટ્રી આપવામાં આવશે. ઓકે, અહીંયા તમારે signature of the head of the school, જે તમારી સ્કૂલ છે એનો હેડ હોય છે, પ્રિન્સિપાલ હોય કે ગમે તે હોય, તે સ્કૂલમાં દેખાડીને પૂછી જવાનું અને એમની ઓફિસનો જે સીલ સ્ટેમ્પ આવે છે એ લગાડી દેવો. ઓકે, સિગ્નેચર અને સીલ જે સ્ટેમ્પ લગાવવાનો હોય છે. તો આ બેઝિક વસ્તુ છે, ડાઉનલોડ કરી લેજો, તમારું સેન્ટરને લોકેશનને બધું જોઈ લેજો, એક્ઝામની ડેટ રિમાઇન્ડરમાં રાખી દેજો. સવારે વહેલા ઉઠીને એક્ઝેક્ટ સેન્ટરના 30 મિનિટ પહેલાં તમારે પહેલાં પહોંચી જવાનું છે, જેનાથી કોઈ ભાગદોડ ના થાય. ઓકે, તો બાકીની જે તૈયારી છે as regular Knowledge is Currency ઉપર 7 વાગે જે ડેઇલી લેક્ચર વીડિયો આવે છે એ તો આવશે જ. તમારે જાતે પોતાની જે મહેનત ચાલુ છે એને પણ કન્ટિન્યુ રાખજો. પ્લસ બીજા કોઈ પણ ડાઉટ હોય આના વિશે તો અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. તમારી પાસે અમારા બધા નંબર અવેલેબલ છે, તો ડાયરેક્ટલી ત્યાં પણ અમને પૂછી શકો છો. Okay, all the best for your examinations. કોઈ બીજો ડાઉટ હોય તો પણ પૂછી લેજો. જય હિન્દ, જય ભારત.